ત્યાં હાર્દિક પટેલ અને જે Patidar નેતા છે તે અત્યારે હાલ મતદાન કરવામાં આવ્યા છે, તો આપણે એમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. હાર્દિક, શું મેસેજ આપો છો લોકોને મતદાનને લઈને?
લોકતંત્રનો પર્વ છે, દરેક લોકોએ મતદાન કરવું જોઈએ અને ખાસ કરીને મુદ્દાઓ પર, ચાહે રોજગારીનો મુદ્દો હોય, શિક્ષણનો મુદ્દો હોય, સ્વાસ્થ્યનો મુદ્દો હોય, ગામડામાં જાઓ તો ખેડૂતોના મુદ્દા, પીવાના પાણીના મુદ્દા, ખેતી માટેના પાણીના મુદ્દા, આ બધા મુદ્દે જો લોકો મતદાન કરશે તો માનીશ કે ચોક્કસ લાઈન સારી રહેશે અને દેશ સમૃદ્ધ બનશે. દરેક માણસના એક એક મતની કિંમત હોય છે, પરંતુ છેલ્લા 5-7 વર્ષથી જે રીતે જોઈએ છીએ માહોલ કે ઘડીક હિન્દુ મુસલમાનનો મુદ્દો આવી જાય, ઘડીક રાષ્ટ્રવાદનો મુદ્દો આવી જાય, ભારત પાકિસ્તાનનો મુદ્દો આવી જાય, આવા મુદ્દે હું માનું છું કે મતદાન થાય તો ક્યારે ભારત આગળ ન આવી શકે.
અચ્છા, બે વખત તમારી પર હુમલો થઈ ચુક્યો છે કે જ્યારે પ્રચાર માટે તમે નીકળ્યા છો, સમગ્ર આ મુદ્દાને કેવી રીતના જોવો છો, કોણ લાગે છે જવાબદાર?
કહી મિલતી હે પ્રશંસા તો કહી મિલતી હે ભાવ પ્યાર. દરેક માણસ જોડે અલગ અલગ પ્રકારના બનાવો બનતા હોય છે અને જ્યારે તમે 25 વર્ષની ઉંમરે લોકોની વાત કરતા હોય અને તમારી જોડે આવા બનાવો બનતા હોય તો એવું માનવાનું કે તમે સાચા મુદ્દે છો.
અચ્છા, ખાસ તો સુરેન્દ્રનગરની બેઠક ઉપર મતદાન કરવા માટે આવ્યા છો, તમારી માટે શું મુદ્દો રહેશે?
મારા માટે તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે પીવાના પાણી અને ખેતી માટે પાણીની જે તકલીફ છે એ મારા માટે મહત્વનો મુદ્દો છે. અને વિરમગામ આટલા વર્ષોથી અહીંયા ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં ભાજપનું રાજ છે, છતાં વિરમગામમાં ગંદકીની વાત તમે ના પૂછો એટલી છે. વિરમગામનો જે કોર્ટ છે એ ઐતિહાસિક કોર્ટ છે, મીનળદેવી મંદિર જે છે, મુનસરનું તળાવ, એ પણ ઐતિહાસિક છે. છતાં પણ આટલા ઐતિહાસિક અહીંયા પુરાતત્વો હોવા છતાંય જો એનો વિકાસ ન થતો હોય, જો એને ક્યાંક ને ક્યાંક પ્રવાસના હેઠળ જો લાઈને મૂકવામાં આવે તો ખૂબ સારું થઈ શકે.
અચ્છા, દેશને ન્યાય મળશે કે ચોકીદાર?
મારે ચોકીદાર જોતો હોય તો નેપાળથી લાવવું, પણ મારે દેશના પ્રધાનમંત્રી જોતો છું.
અચ્છા, જોઈએ આપણી સાથે ખાસ તો હાર્દિક પટેલ છે, જેમણે ખાસ અત્યારે મતદાન કરવા માટે આવ્યા છે, લાઈનમાં અત્યારે હાલ ઉભા છે અને તેઓ અત્યારે હાલ લોકોને અપીલ કરી રહ્યા છે કે મતદાન કરે અને એવું મતદાન કરે કે દેશને એક સારો પ્રધાનમંત્રી મળે. કેમેરામેન સિદ્ધાર્થ આચાર્ય સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.
તો જે રીતે તમામ જગ્યાએ હાલ મતદાન ચાલી રહ્યું છે, અમારા સંવાદદાતા શૈલેષ ત્રિવેદી સુરતથી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. શૈલેષ, સુરતમાં કેવો માહોલ છે, મતદારોમાં કેવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે? 11 વાગ્યા સુધીમાં કેટલા ટકા મતદાન થયું છે?